બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા બે દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ગત રાત્રિના કેટલાક વિસ્તારોમાં ધોધમાર તો કેટલાકમાં ઝરમર વરસાદ નોંધાયો હતો. આ અણધાર્યા વરસાદને કારણે ચોમાસુ સિઝનના તૈયાર પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેનાથી ખેડૂતો ચિંતિત બન્યા છે. અમીરગઢ, પાલનપુર, ડીસા, દિયોદર, કાંકરેજ અને દાંતીવાડા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા સહિત રાજ્યના અનેક જિલ્લાઓમાં એક ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા ખેડૂતોને સાવચેત કરવામાં આવ્યા છે. માર્કેટયાર્ડમાં ખેતપેદાશ વેચાણ અર્થે આવતા ખેડૂતોને પોતાની ખેતપેદાશ તાડપત્રી અથવા તો પ્લાસ્ટિકથી ઢાંકીને સુરક્ષિત રાખવા જણાવાયું છે. ઉનાવા માર્કેટયાર્ડમાં આજે કપાસની હરાજીનું કામકાજ બંધ રહ્યું છે. વરસાદી માહોલ અને કપાસનું તોલ શક્ય ન બનતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઊંઝા નજીક આવેલા આ માર્કેટયાર્ડમાં દિવાળીની રજાઓ બાદ સોમવારે શુભ મુહૂર્તમાં હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું. પ્રથમ દિવસે કપાસની તેર ગાડીની આવક પણ થઈ હતી. જો કે ગઈકાલથી શરૂ થયેલા વરસાદને કારણે કપાસનું તોલ થઈ શક્યું ન હતું. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આજે ઉનાવા માર્કેટયાર્ડ ખાતે કપાસની હરાજીનું કામકાજ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. મહેસાણાના બહુચરાજીમાં વીજ કંપનીની બેદરકારીના કારણે એક જ પરિવારના પાંચ સભ્યોને વીજ શોક લાગ્યો હતો, જેમાં એક નવ વર્ષના કિસ્મત ઠાકોર નામના બાળકનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય ચાર લોકોનો આબાદ બચાવ થયો છે. જો કે આ ઘટના બાદ વીજ કંપનીના અધિકારીઓ તપાસ માટે ઘટના સ્થળે પહોંચ્યા હતા. બહુચરાજીના ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા નવ વર્ષના કિસ્મત ઠાકોર નામનો બાળક સવારે બાથરૂમનો દરવાજો ખોલે છે ત્યારે અચાનક તેને કરંટ લાગે છે. બાળકને બચાવવા માટે તેના માતા પિતા અને પરિવારના અન્ય સભ્યો પણ દોડી આવે છે, જેના કારણે પિતા સહિત ચાર લોકોને પણ વીજ શોક લાગ્યો હતો. જો કે વીજ શોક લાગવાને કારણે કિસ્મત ઠાકોરનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. વિસનગર તાલુકાના રાલીસણા ગામમાં આવેલા તળાવમાં સામૂહિક રીતે માછલીઓના મોત થયા છે. મંગળવારે મોટી સંખ્યામાં માછલીઓ મૃત હાલતમાં તળાવની સપાટી પર તરતી જોવા મળી હતી, જેના કારણે ગ્રામજનોમાં ચિંતા વ્યાપી છે. ગ્રામજનોને આ ઘટનાની જાણ થતાં તેઓ તળાવ કિનારે એકઠા થયા હતા. તપાસ કરતા તળાવનો મોટો ભાગ મૃત માછલીઓથી છવાયેલો જોવા મળ્યો હતો. ગામના મહિલા સરપંચ ફિરદોશબેન પઠાણને જાણ કરતા તેઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સરપંચ ફિરદોશબેન પઠાણે આ અંગે સ્થાનિક આરોગ્ય તંત્રને જાણ કરી છે અને તપાસની માંગણી કરી છે. ગ્રામજનો અને સ્થાનિક પર્યાવરણ પ્રેમીઓના મતે છેલ્લા કેટલાક સમયથી તળાવની આસપાસના વિસ્તારોમાંથી એઠવાડ સહિત અન્ય પ્રદૂષિત કચરો તળાવમાં ઠાલવવામાં આવતો હતો, જે માછલીઓના મોતનું કારણ હોઈ શકે છે.
અમીરગઢ ફેરપ્રાઇઝ એસોસિએશન દ્વારા તેમની લાંબા સમયથી પડતર માંગણીઓના નિરાકરણ માટે અમીરગઢ મામલતદારને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે. એસોસિએશને ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ એક નવેમ્બર બે હજાર પચીસથી વેચાણ પ્રક્રિયાથી સંપૂર્ણપણે અળગા રહેશે. વ્યાજબી ભાવની દુકાનોમાં સંચાલકોને પડતી વિવિધ મુશ્કેલીઓ અંગે સરકાર સમક્ષ વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી. રાજ્યના પુરવઠા મંત્રીઓને પણ આ ગંભીર પડતર માંગણીઓ અંગે વર્ષોથી જાણ કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી તેનો કોઈ ઉકેલ આવ્યો નથી. તેમની મુખ્ય માંગણીઓમાં કમિશન દરમાં વધારો, ઈ-પ્રોફાઇલ તકેદારી સહાયકોના ઉમેરો તેમજ સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલ બનાવવાની સુવિધા, સમિતિના સભ્યોના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવો, સમયસર કમિશનની ચૂકવણી અને ટેકનિકલ તથા વહીવટી પ્રશ્નોનો ઉકેલ લાવવાનો સમાવેશ થાય છે.